વિડીયો ગમશે જ, કારણ કે અમે તમારા માટે લઈને આવે છીએ સરકારી કાયમી નોકરી. ક્લાર્કની પોસ્ટ છે, ટોટલ બે જગ્યાઓ છે મિત્રો, વડોદરાની અંદર, બીજી રાજકોટની અંદર જગ્યા છે. તો મિત્રો, વિડીયોને પહેલાં તો લાઇક કરી દો, તમને વિડીયો ગમશે જ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો. આપણે આગળ વધીએ મિત્રો. તો જુનિયર ક્લાર્ક જોઈએ છે ઓપન કેટેગરીની અંદર, કેળવણી ટ્રસ્ટ બરોડા સંચાલિત મહિલા મહાવિદ્યાલય વડોદરાની અંદર. કેળવણી ટ્રસ્ટ બરોડા સંચાલિત મહિલા મહાવિદ્યાલયમાં વડોદરામાં ખાલી પડેલ જુનિયર ક્લાર્ક ઓપન કેટેગરીની એક જગ્યા ભરવા માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીના ગાંધીનગરના પત્ર ક્રમાંક જે આપેલો છે, એ પત્ર ક્રમાંકથી તારીખ 10/10/23થી એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મંજૂરી મળી ગયેલ છે. તો એ મંજૂરીને આધીન લાયકાત તથા અનુભવ ધરાવતા ઉમેદવારોએ ગુણપત્રકોની તથા અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના સરનામે દિન 10માં રજિસ્ટર એડીથી અરજી મોકલી આપવાની રહેશે. ત્યારબાદ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. દિન 10 લખ્યા છે, પરંતુ મિત્રો, ઝડપથી જ આજે જ અરજી કરી દેજો, એટલે કે અઠવાડિયામાં કે 2-5 દિવસમાં અરજી મળી જાય તમારી. રજિસ્ટર એડીથી કરવાની છે વડોદરાની અંદર. વિગતે જોઈએ તો, બીજું જોઈએ તો શૈક્ષણિક લાયકાત રાજ્ય સરકારના ધારાધોરણ નક્કી મુજબની રહેશે. તેમજ રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી ફરજિયાત છે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ આ જગ્યા 5 વર્ષ માટે ફિક્સ પગારની છે, જેવી રીતે ફિક્સેશન હોય છે એ પ્રમાણે. જે 5 વર્ષ પૂર્ણ થઈ રાજ્ય સરકારશ્રીની શરતોને આધીન સંતોષકારક કામગીરીને આધારે તમને નિયમિત કરવામાં આવશે. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, નિયમિત કરવામાં આવશે, બરાબર છે? ફરીથી કહું છું, 5 વર્ષના સમયગાળામાં કોઈ પ્રકારના ભથ્થા કે અન્ય લાભો મળવાપાત્ર નથી. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા કોઈ કારણસર સદર જગ્યા રદ થાય તો હાજરનું રક્ષણ મળવાપાત્ર નથી. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થાના વડા મારફતે એનઓસીનું પ્રમાણપત્ર સાથે અરજી કરવાની રહેશે. ક્યાંક ક્યાંક વ્યવસ્થિત નોકરી કરતા હોય તો ત્યાંથી એ નો ઓબ્જેક્શન એનઓસી, તમારે એનઓસીનું પ્રમાણપત્ર તમારે આપવું પડશે ક્યાંય નોકરી ચાલુ હોય તો, બરાબર છે? ઉમેદવારે પોતાના સરનામાવાળું 9 બાય 4નું રૂપિયા 25ની ટપાલ ટિકિટ લગાડેલું કવર આ સાથે મોકલવાનું રહેશે. અધૂરી અને અસ્પષ્ટ વિગતોવાળી પ્રમાણપત્રોની નકલો વગરની અરજી, બરાબર છે? વિગતો અધૂરી હોય, અસ્પષ્ટ હોય, પ્રમાણપત્રોની નકલો ના બીડેલી હોય તો એમની અરજી માન્ય રખાશે નહીં. અરજી ક્યાં મોકલવાની છે સરનામું નોંધી લેજો જરૂર જરૂર. પ્રમુખશ્રી, કેળવણી ટ્રસ્ટ બરોડા, મહિલા મહાવિદ્યાલય વડોદરા, અકોટા સ્ટેડિયમની પાછળ, જૂના પાદરા રોડ, વડોદરા 390017. મિત્રો, બીજી વેકન્સી પણ તમને હાલ જ બતાવું છું. એ પહેલાં ચેનલને જો હજુ એ સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા શક્ય એટલા મહત્તમ તમારા બીજા તમારા જે મિત્રો હોય એમને જરૂરથી મોકલી આપશો. નેક્સ્ટ વેકન્સી જોઈએ હવે તરત.
આ વેકન્સી જે છે એ પણ સેમ એવી જ રીતની છે. સરકારી નોકરી છે, કાયમી નોકરી છે, ક્લાર્કની નોકરી છે. જુનિયર ક્લાર્ક જોઈએ છે એક બિન અનામત માટે. સંયુક્ત શિક્ષણ નિયામકશ્રી કોલેજ ગાંધીનગરથી મળેલ એનઓસી અનુસાર મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સંચાલિત શ્રીમતી જે જે કુંડલિયા કોમર્સ કોલેજ રાજકોટ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીના પત્ર ક્રમાંક જે આપેલો છે એ પ્રમાણે 10/10/23ના જુનિયર ક્લાર્ક વર્ગ 3 બિન અનામત જગ્યા એકની માટે ભરતી કરવાની થાય છે. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગના નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળના પ્રસ્થાપિત નિયમો મુજબ લાયકાત ધોરણ 12 પાસ અથવા તેની સમકક્ષ, ઉંમર 18થી 33 વર્ષ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. નિમણૂક પામેલ ઉમેદવારને રાજ્ય સરકારના નિયમો પ્રમાણે 5 વર્ષ માસિક ફિક્સ પગાર મળશે. ઉમેદવાર કોમ્પ્યુટરના ઉપયોગ અંગે પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. આ નિમણૂક કોલેજની વિદ્યાર્થીઓની સંખ્યા જળવાઈ રહે ત્યાં સુધીની રહેશે. હંગામી નિમણૂકની મુદત 5 વર્ષની રહેશે. ત્યારબાદ કામગીરીની સમીક્ષા કરીને યોગ્ય જણાયેથી સરકારશ્રીના નિયમ અનુસાર મળવાપાત્ર લઘુત્તમ પગાર ધોરણથી નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર જણાવેલ એનઓસીની શરતો તેમજ સંસ્થાએ નિયત કરેલ તમામ શરતો બંધન કરતા રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ દિવસ 15માં આરપીએડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, દિવસ 15 લખેલા છે, પરંતુ 2થી 3 દિવસમાં જ તમારી ટપાલ આરપીએડી રજિસ્ટર પોસ્ટ એડી થઈ જાય એવું કરજો. કોઈ કુરિયર બુરિયરથી ના મોકલતા, જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે જ ફોલો કરજો મિત્રો. અરજી સાથે તમામ ગુણપત્રકો, લિવિંગ સર્ટિફિકેટ, કોમ્પ્યુટરની જાણકારી સાથેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો બીડવી અને સાથે પોતાના સરનામાવાળા 9 બાય 4 સાઇઝના કવર ઉપર રૂપિયા 25 ટપાલ ટિકિટ ચોંટાડીને મોકલવાનું જોડવાનું છે. Managing trustee, Mahatma Gandhi charitable trust, Shastri Bhavan, Shastri મેદાન સામે, સૂચક રોડ, રાજકોટ 360001. ડૉક્ટર પ્રીતિબેન ગણાત્રા, આચાર્ય, શ્રીમતી જે જે કુંડલિયા કોમર્સ કોલેજ રાજકોટ અને મનસુખભાઈ સી જોશી સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી, મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો તમારા લાયકાત ધરાવતા ઉમેદવારોને જરૂરથી સદર માહિતગાર કરજો. તેમજ જો અત્યાર સુધી હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.